ભાઈ ઓખાભાઈ, પ્રધાનમંત્રી આવાસ યોજનાની ફરિયાદ કંઈક નગરપાલિકા દ્વારા પોલીસ સ્ટેશનમાં આપી હતી.
જી જી.
તો એ સંદર્ભે પછી કઈ રિપ્લાય કે શું છે?
હું નતો એટલે હવે આ તો હું તમને હાલ ટેલિફોનિક નહીં કહી શકું. રેકોર્ડ ઉપર કદાચ કંઈ આવ્યું હોય તો આ 15 દિવસમાં મારા ધ્યાનમાં નથી, બરોબર? પણ શું કે આપણે જે મને અદ્યતન સ્થિતિ ખબર છે એમાં આપણે ફરિયાદ કરવા માટે આદરણીય પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સાહેબને લખ્યું છે. એ સંદર્ભે જાણવા જો કે એફઆઈઆર કે કંઈક થયું છે કેમ, એ હજુ મારી જાણમાં નથી હો.
રાધનપુર નગરમાં એક લાભાર્થી પ્રધાનમંત્રી આવાસ યોજનાનો ખોટો લાભ લઈ અને સરકારને ગેરમાર્ગે દોરે છે અને ત્યારબાદ આ નાણાં ખંખેરી લે છે અને ત્યારબાદ ચીફ ઓફિસરને ધ્યાને આવે છે આ બાબત અને ચીફ ઓફિસર દ્વારા આ બાબતે તપાસ કરવામાં આવે છે અને ત્યારબાદ નોટિસો આપવામાં આવે છે. નોટિસો આપ્યા બાદ પણ જ્યારે આ લાભાર્થી પૈસા પાછા ભરતો નથી ત્યારે આ ચીફ ઓફિસર દ્વારા રાધનપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેખિતમાં કરવામાં આવે છે, છતાં પણ અત્યાર સુધી આ ગંભીર પ્રકારની ફરિયાદ નોંધાઈ નથી અને આ ગંભીર પ્રકારની ફરિયાદ નોંધાઈ નથી ત્યારે અનેક સવાલો રાધનપુર પોલીસ સ્ટેશન સામે થઈ રહ્યા છે, જેની આજે વાત કરવી છે. પણ ખાતામાં ગેરરીતિ આચરવામાં આવી હોય અથવા તો કોઈ પણ ખાતાનો કર્મચારી તેના તાબા હેઠળ જે ગેરરીતિઓ થઈ છે, ભ્રષ્ટાચાર થયો છે અને સરકારી નાણાંનો ખોટો દુરુપયોગ થયો હોય ત્યારે આજે અધિકારીઓ હોય છે તે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતો હોય છે અને આ ફરિયાદ તમામ જગ્યાએ આ કર્મચારીની ફરિયાદના આધારે આ ફરિયાદ લેવાતી હોય છે, પરંતુ રાધનપુર પોલીસ સ્ટેશનમાં આવી ફરિયાદ લેવાઈ નથી, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો કોઈ પણ ખાતાનો કર્મચારી જ્યારે પોતાના ખાતામાં ગેરરીતિઓ થઈ હોય અથવા ભ્રષ્ટાચાર થયો હોય અથવા તો તેના ખાતાના કોઈ પણ કર્મચારી સામે ગુનો નોંધવા માટે પૂરતા પુરાવા હોય ત્યારે આ વડો, એટલે કે કોઈ પણ કચેરીનો આ વડો લેખિતમાં રજૂઆત કરતો હોય છે. આ પોલીસ સ્ટેશનમાં રજૂઆત થતી હોય છે અને પોલીસ દ્વારા આ ફરિયાદ લેવામાં આવતી હોય છે, પરંતુ આવું બન્યું નથી રાધનપુર પોલીસ સ્ટેશનમાં. રાધનપુર પોલીસ સ્ટેશનમાં આમ તો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે મકાન સહાય યોજના છે, જેમાં જેને પાકું મકાન હોય તેને આ લાભ મળી શકતો નથી, પરંતુ આવા જ મકાન ધારકે એક લાભ સરકારને ગેરમાર્ગે દોરી, નગરપાલિકા કચેરીને ગેરમાર્ગે દોરી અને લે છે અને ત્યારબાદ રજૂઆતો કરવામાં આવે છે. આમ તો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે લોકોને લાભ લેવો હોય તેને પાકું મકાન ન હોવું જોઈએ, પોતાનો પ્લોટ હોવો જોઈએ અને કોઈ પણ જગ્યાએ સરકારી આ બીજો લાભ લીધેલ ન હોવો જોઈએ. આવા વ્યક્તિઓને આ સરકારી પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત લાભ આપવામાં આવતો હોય છે અને જેના માટે અનેક જે પ્રોસિજર છે, સોગંદનામા છે, કાગળો છે, આ બધું રજૂ કરવામાં આવતું હોય છે. અને આવું જ રજૂ કરનાર એક બળદેવભાઈ ઓખાભાઈ, જે રાધનપુરનો વતની છે અને જેને પાકું મકાન છે, છતાં પણ રાધનપુર નગરપાલિકામાં ખોટા સોગંદનામા કરી, ખોટા એફિડેટો કરી, ખોટા આધાર પુરાવા ત્યાં રજૂ કરવામાં આવે છે અને ત્યારબાદ આ મકાન સહાય તેને મળે છે અને પછી તપાસ ચાલુ થાય છે. રાધનપુર નગરના જાગૃત નાગરિકો દ્વારા નગરપાલિકામાં ફરિયાદ કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે આ બળદેવભાઈ ઓખાભાઈ પ્રજાપતિ, જેમને પાકું મકાન છે, છતાં પણ આ ખોટો લાભ લીધો છે, એટલે ચીફ ઓફિસર દ્વારા તપાસ કરવામાં આવે છે અને તપાસ કર્યા બાદ નોટિસો પણ આપવામાં આવે છે અને નોટિસો આપ્યા બાદ, અંતિમ નોટિસ આપ્યા બાદ પોલીસ સ્ટેશનમાં લેખિતમાં ફરિયાદ કરવામાં આવે છે.
મજા.
હવે આપણે ઓલી બળદેવભાઈ ઓખાભાઈ પ્રજાપતિ, પ્રધાનમંત્રી આવાસ યોજના વાળી કંઈક ફરિયાદ આપી હતી ચીફ, તમે જ હતા ને ફરિયાદી એમાં?
હા હા, ફરિયાદી ના હજુ કોઈ બન્યું નહીં. શું હતું?
કઈ લેખિતમાં આપી જ હતી ને પોલીસ સ્ટેશનમાં યાર? શું
હા, અરજી આવી હતી, બોલો ને.
હા, તો એમાં એફઆઈઆર થઈ?
એફઆઈઆર નહીં, એમને કારણે એ પેલો નોંધ કરી હતી, એફઆઈઆર નહીં થઈ.
તો કેમ નહીં થઈ? તો તમે પછી કઈ પોલીસ સ્ટેશનમાં પૂછ્યું?
ના, એ તો અપડેટ નહીં પૂછ્યું સાહેબ.
તો પછી પૂછવું પડે, ઘણો ટાઈમ નથી થઈ ગયો.
એ તો હવે પેલો ફલાને ને એના દ્વારા કરાય છે એમ. બીજું હું શું કામ બધા હોય ને તો હવે નહીં, મેં કોશિશ કરી હતી પણ કોઈ થયું નહીં, ખબર નહીં શા માટે કઈ રીતનું હોય.
એમ કેટલો ટાઈમ થયો લેખિતમાં આપે?
નથી અમે. કોઈ યાદ નહીં હો સાહેબ, મુજે તો
મહિનો તો થઈ ગયો છે ને.
એ કોઈ યાદ નહીં રહ્યું એમ. તારીખ
પણ તમારે પછી પૂછવું તો પડે ને કે શું થયું, અમે ના પૂછ્યું?
એ તો વાંધો નહીં હો, મુજે યાદ ના હોય સાહેબ.
ના ના, કાંઈ વાંધો નહીં, ભલે મોઢે ના યાદ હોય પણ તમારે પૂછવું તો પડે ને પોલીસ સ્ટેશનમાં કે એફઆઈઆર થઈ કે નહીં.
હા, એ તો ગવર્મેન્ટ એ તો પોતા પેલા તો કરશે, બધે ભરશે, નકર થાય કેસ ગમે તે.
પણ ક્યારે પછી? તમે તો લેખિતમાં આપી દીધું ને નગરપાલિકા દ્વારા તો.
એ તો હવે મને બધું મારા હાથમાં તો સાહેબ નહીં ને.
ભલે, પણ તમે લેખિતમાં તો તમે આપ્યું ને એન્જિનિયર તરીકે.
એવું લેખિત મેં આપી દીધું, પણ હાથમાં તો બધું ના હોય ને એમ.
ભલે તમારા હાથમાં નથી, એટલે જ હું કહું છું કે તમે પોલીસ સ્ટેશનમાં પૂછવું પડે ને તમારે, એમ હું કહું છું તમને.
વાંધો નહીં, તપાસ કરાય નહીં.
તપાસ કરી લો ને હો. રાધનપુરમાં જેણે લાભ લીધો છે, ખોટો લાભ લીધો છે, તેવા બળદેવભાઈ ઓખાભાઈ પ્રજાપતિને ચીફ ઓફિસર દ્વારા અંતિમ નોટિસ આપવામાં આવે છે અને કહેવામાં આવે છે કે ભાઈ, તમે સરકારી જે નાણાં લઈ ગયા છો એ રિકવર પાછા ભરો, પરંતુ આ બળદેવભાઈ ઓખાભાઈ ભરતા નથી અને ત્યારબાદ આ ચીફ ઓફિસર દ્વારા લેખિતમાં રાધનપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવે છે. આમ તો રાધનપુર પોલીસ સ્ટેશનમાં કેટલીય એવી ગંભીર ફરિયાદો લેખિતમાં રજૂ કરવામાં આવી છે, છતાં પણ ફરિયાદો થઈ નથી. તેવામાં આ ચીફ ઓફિસર પણ ગંભીર પ્રકારની, જ્યારે સરકારને મોટું નુકસાન થયું હોય તેવા પ્રકારની ફરિયાદ આ પોલીસ સ્ટેશનના પીઆઈને આપવામાં આવે છે, છતાં પણ આ પીઆઈ આ એમ કે ચૌધરીએ આ ફરિયાદ ન લેતા અનેક સવાલો ઊભા થયા છે, કારણ કે સરકારી નાણાંનો ગેર જે ઉપયોગ થયો છે, સરકારી નાણાં ખોટી જગ્યાએ વપરાયા છે, ત્યારે આ પીઆઈ સામે પ્રશ્નો તો છે જ, પરંતુ આ પીઆઈ શું આ બળદેવભાઈ ઓખાભાઈ સાથે ભળી ગયા છે? શું આ ચીફ ઓફિસરની ફરિયાદનો કોઈ વજન નથી? આવા અનેક સવાલો ઊભા થયા છે. આમ તો રાધનપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અનેક જગ્યાએ ગેરપ્રવૃત્તિઓ પણ ચાલી રહી છે, છતાં પણ આ પીઆઈ જ્યારથી આવ્યા છે ત્યારથી હોતી હે ચલતી હે આવા પ્રશ્નો અનેક વખત જોવા મળી રહ્યા છે. તાજેતરમાં જ એક કૂટણખાનું ચાલી રહ્યું હતું. અનેકવાર મીડિયાના માધ્યમથી આ સમાચારો પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા, છતાં પણ આ પીઆઈનું આ પેટનું પાણી હલ્યું નહોતું અને એસઓજી દ્વારા રેડ કરવામાં આવી હતી અને ત્યારબાદ આ હોટલમાં જે લલનાઓ છે તેને ઝડપી લેવામાં આવી હતી. અને આવી ફરિયાદો ન લેતા હોય અથવા તો કાર્યવાહી ન કરતા હોય ત્યારે આવી જ એક ગંભીર પ્રકારની ફરિયાદ જ્યારે ચીફ ઓફિસર, જ્યારે કર્મચારી આપતો હોય ત્યારે આવી ગંભીર પ્રકારની ફરિયાદ લેવી તેમની ફરજ છે, છતાં પણ આ ફરિયાદ લેવામાં તેમને કયો ગ્રહ નડે છે તે સવાલો છે. પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જ્યારથી એમ કે ચૌધરી આવ્યા છે ત્યારબાદ 354ની ફરિયાદોમાં 151 કરી અને તેને છોડી દેવામાં આવતા હોય છે. આવા પ્રકારના ગુનાઓ પણ આ પોલીસ સ્ટેશનમાં જોવા મળી રહ્યા છે. 100 કલાકની યાદીમાં પણ આ એમ કે ચૌધરી દ્વારા જે લોકોને ગુના પતી ગયા છે તેવા પણ નામો ખોટી રીતે આ યાદીમાં સામેલ કરવામાં આવ્યા હતા તેવી પણ રજૂઆતો થઈ છે. એમ કે ચૌધરી કાયદાનું ઉલ્લંઘન કરી રહ્યા છે. એમ કે ચૌધરીના વિસ્તારમાં જ્યારે તાજેતરમાં જ એક દાખલો જોવા મળ્યો હતો અને તેમાં એક હોટલમાં જે ગેરપ્રવૃત્તિઓ ચાલતી હતી, મીડિયાના માધ્યમથી અનેક વખત આવા સમાચાર પણ પ્રસિદ્ધ થયા હતા, છતાં પણ આ પીઆઈના પેટનું પાણી હલ્યું નહોતું ને ત્યારબાદ એસઓજી દ્વારા આ બાબતે તપાસ કરવામાં આવી હતી. આવા ગંભીર પ્રકારની ફરિયાદો આ એમ કે ચૌધરીના વિસ્તારમાં થઈ રહી છે. અનેક પ્રકારની અનેક ચોરીઓ પણ થઈ છે અને આ ચોરીઓ થયા બાદ ડીવાયએસપીને આ પીઆઈ વિરુદ્ધ ગામના વેપારીઓ દ્વારા રજૂઆતો પણ કરવામાં આવી હતી અને આ રજૂઆતો બાદ પણ આ પીઆઈના પેટનું પાણી હલ્યું ન હતું. ત્યારે આવી જ આ ગંભીર પ્રકારની ચીફ ઓફિસરની ફરિયાદ હાલ પેન્ડિંગ જોવા મળી રહી છે. આમ તો જ્યારે કોઈ પણ સરકારી કચેરીનો વડો જ્યારે આવી લેખિતમાં ફરિયાદ કરતો હોય ત્યારે આ પોલીસને ફરિયાદ નોંધવી તેમની ફરજ છે, પરંતુ આ એમ કે ચૌધરી દ્વારા આ ફરિયાદ નોંધવામાં આવી નથી ત્યારે અનેક સવાલો પેદા થયા છે. રાધનપુર પોલીસ સ્ટેશનમાં ગંભીર પ્રકારની ફરિયાદો નોંધાતી નથી અને માત્ર ને માત્ર આ પીઆઈને લાગે એ જ ફરિયાદો નોંધે છે અને આવી ફરિયાદો નોંધતા નથી તેવા પુરાવા અનેક જોવા મળી રહ્યા છે. ત્યારે આ ફરિયાદ નોંધશે કે નહીં તે સવાલો છે, પરંતુ આ સરકારી નાણાંનો દુરુપયોગ થયો છે તે ફાઇનલ છે, કારણ કે ચીફ ઓફિસર દ્વારા જ્યારે નોટિસો આપ્યા બાદ આવી લેખિતમાં ફરિયાદ થતી હોય ત્યારે આ સરકારી નાણાંનો દુરુપયોગ થવા છતાં લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે, છતાં આ ફરિયાદ થઈ નથી. ત્યારે ઉચ્ચ કક્ષાએથી આવી ફરિયાદોની ગંભીરતા લઈ આ એમ કે ચૌધરીના વિસ્તારમાં આવી કેટલી ફરિયાદો પેન્ડિંગ છે તેની પણ તપાસ કરવી જોઈએ અને આ ચીફ ઓફિસરે આપેલી ફરિયાદની પણ તપાસ કરી અને એફઆઈઆર નોંધવી જોઈએ. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.